Audio Jungle.
મારા ચહેરના રોમ હસીરા અર્ધણ મકવાણા, હું તમારા ભાનની માતા વેળાએ ભરત પાવળિયા હવને હારું અન હવ હવ ચડવા આવીશું. અર્ધણ મકવાણા તો મેલવા ના આવું તો મારું નામ સવાની માતા ને. આજની વેળાએ હું ગરીબ રબારીની માતા આવું કું. પછી રબારી, આજ તમે મને ભાઈએ રાધી એટલે હું ચહેર તમને ભાઈએ રાધ્યું ભાઈ. સર ખૂબ હારો ને ખૂબ મજા. હારો હારો યાર બારીઓ મોવેળા એકલ ઘરની ચહેરાઈ. હે રબારી, જે જેનો ભાવ હશે ને જે જેની આશીષ છે એવા મારા ચહેરાના પ્રભુ અર્ધન મકવાણા પાર પાડશે ભાઈ. આ વેળાએ આ જેવો હોમી નજર દોડી છે ને ચોવીસ કલાક મા મા કરતા હશો તો એક દાડો ભાઈ મારી દેવની તમને બેઠા કરીને બોલાવવાની ભાઈ ફરજ આવે. આવું હું વેળાએ ખટણાની માતા કું, હું ભાલાના મોળથરની માતા હું વરદાન ગાઓ હવને હારું વ પાવળિયો ઓ ચહેરા ખૂબ ખૂબ ખમાન મજા
મારી દેવતરની ચેહર આવો આવો, મારી મરદોને વહો કરનારી આવો, મારું નગર ધરવાડા આવો, મારી કુંવારી હોઢિયારી હોઢ પીનાર ચેહર મળો. મામા મામા
હાય મારી વિહોતર, મારી ધોળ પાઘડી, મારી પાઘડી જોવું એટલે મારી પાઘડી મારા દેવનો શણગાર કહેવાય.
મામા.
ભરત મારું નામ છે પાઘડીની પંચાયત માતાઓ. આજની વેળાએ આ મોટિયાડા લેર કરે, આ કોક પાઘડીની માળા ફેરવેલી હે. લાવો ભાઈ, હવને હારો હો.
આવજે આવજે મારી, અરે રે લાડવાઈ
હાય
મરદોની વરઘડીએ વાહો કરનારી ઓ ચહેરાઓ.
હાય આવો લે મારી દેવી ચહેરના રોમ રોમ ભાઈ.
મળી મળી
હેલો રબારી, તમારી આશા મારો ભગવાન પાર પાડશે.
એ ખમા.
આવો.
એ હર મળીને આ દુનિયા જોયો એ તારે બીમારી ખબર નહીં હું ગઈ દુનિયામાં હો, દુનિયામાં હો. અંતરની વાત ઢોલી ભાઈ કોઈ ભુવાજી હોય તો. અરે રે માં સેવો મારી સધીનો મોડો હજે માં.
અને ગોગા રોણા ઢાળ્યો ઢાળ્યો ગોગા રોણા કોઈ ઘરિયાળો રે પા.
બાપુ ગોગા બાપુ.
હું તો એક વાસીનો લે કરો શ્રી રામ. ખૂબ હારું ભાઈઓ.
અરે રે
મારું પાવડિયા લહેર કરો ભાઈ. મારે મોગાનો અપમાન મજા કહું ભાઈ. તો રમેણે ભાઈ ગાવા લાવું તો મારા ગોગાનો પાર ના ભાઈ. ઘણું બોફે ખોટું રાવણા વાળો કળ ન ગયા, આ કળ ન કેવરા ભાઈ. ખૂબ હારું બ્યો ખૂબ ઈબા કરાજો ભાઈ. બધા તારું મારું તારું મોગાનો દુનિયા
ગે ગોગા કહવા ગૌરાયું, કાશી ગૌરાયું, દાસરિયા ગૌરાયું. અરે રે મારો હૈયાનો હારના કોટનું માંદડિયું દિરા.
બ્યો પાવડિયા ભાઈ. હે ભરપૂર તો મારો ખૂબ પણ ભાઈ રાવણા માં નથી ક્યાં કે આ તો મોઢો બોજો રમાયણ નો હું તો ખમાન મજા આવી એટલે તો મને બધાને તો
બાપુ ગોગા.
અને આટલું કું હોકરના પાટિયાનો વર્તો તારા મુખ ભરોઈ પૂરો કરો તો દુનિયા મને ગોગા બિલ ભગવું કઈ ભાઈ આટલો હું એક દાડો ના ગણાવતો તો દુનિયામાં ગોગા હોશિયાર
બાપુ ગોગા બાપુ
કરમથી મોરવી હોય તો આટલું મારે તારે કેવું બીજું રાણા વાળા લેકડો આવા વાળા લાવા વાળા.
બાપુ હા
હે પ્રભુ, એ રામ રામ.
બાપુ. અરે ભરત બુઆ, ઘડી બે ઘડી રોમ પ્રભુ લાવો કના, અમારી સભાનો મોડવો ઘડી બે ઘડી વાટ જોઈ રહ્યો છે. અરે રે મારી દેવીના દર્શન કરાવવા. બાપુ ભાઈ કોઈ ભુવા હોય તો આવજો ભાઈ, કોઈ ભુવાજી હોય તો આવી જાઓ, કારણ કે ટૂંક જ સમયમાં આપણા નાગજીભાઈ પધારી રહ્યા છે.
મારી માવડી રે મારી.
બસો ત્રેસઠ મિનિટ છે ને આવડે.
બસો ત્રેસઠ બાકી છે. બસો ત્રેસઠ હરાશે મેમરી કાર્ડ ભરાઈ રહેશે.
હમ એટલે પછી બીજું લગાવશે એમ.
હમ
ચોસઠ જીબી ભરાઈ જશે એ બસો ત્રેસઠ એટલે
વીડિયો વીડિયો છે.
ચાર ચાર કલાક સાડા ઉગી જશે.
બાર તો ચાર
બાર તો થયા, ચાર કલાક ચાર
ચાર વાગે પટી જાય.
જય હો.
કલાક ચાર વાગે પટી જવાનું.
સભાની લાયરા છે. અરે રે ઢોલી, અમારા નાગજીભાઈ શેરા આવી ગયા છે. ભાઈ લાઈટ જીડી એટલે થોડું. હા, કમા બાપુ મળી
મફા હારો છે, મફા હારો જેવા મકોડા ને મફા હારો છે. ખુડ ખુડના ખટાણો ખટાણો
બાપુ વિહત બાપુ
ખુડના.
મળી.
Hello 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 વાહ વાહ હલો હલો હલો
ભાઈ માઇક્રો માઇક ચાલુ કરજો.
વાહ હલો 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 વારી હલો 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 આવજે મારે અરે રે વાજણિયાઓ કદરા જેવું હશે મારું હોકેડ જેવું ગોમા. અરે મારી વાલી વાજણિયાઓ કરે આવજે મારી ખટાણને. અરે રે સધીભાઈ તમે આવો કરે મારો ગરીબીનો વાળો. અરે મારો સુખ દુઃખનો હથવારો દાદો તમે.
આવજે આવજે મારે, અરે રે વળતાયો વખતે આવો.
એ રોમ, એ રાવણ વાળો મકવાણો ખટણો મોય વિહેત અર્જુન ભુવા મેવા મારા બહેનારો ભૂ ભટકો ભલે કરું કદી ખમાકો તો ખમામ ખમી આવા જોની અને ભૂ પાવળિયો જો કદી આ ઠેરામાં ઓટો મારીને આવું અને તો કદી દુનિયામાં ડાયરી લખે મારા ઓંકડા મળતા છે તો આ ગામમાં ત્રણથી કરી ત્રણ વેણ મારો મેલડી સુધીરા પડ્યો તો એમાં એક વેણ તો હોનારું બની ગયું અને બે વેણે મકવાણો જો કદી તેડો આવે અને અવસેત રહ્યો ચેતન રહ્યો વાદી આફળી મરી જાય પણ મારો દંડ બાદ મટે નહીં.
હલ હલ હલ.
એ પ્રભુ ઢોલી ઢોલી દોડી
અરે રે માસોરું કસોરું થાય પણ માવતર કોઈ દાડો કમાવતર ના થાય. અરે રે માં, અમે તો કાળા માથાના માનવી કેવરો દેરા. જો માં કોઈ દાડો ભૂલા પડે તો માં, અરે ભૂલ્યાને તો રસ્તો બતાવજે દેરા.
મારી નાત વિહતર ભેળે છે અને હું વિહત આવું જો કોઈ નવા જૂની વાત ન મોડું તો રમેલની ઓળખાણ મારી ગાદી. ભો પાવળિયો કદી દુનિયાથી આજે બોલો તો સધીન મળી અને તો વાત મળતી છે તો આ રાવણામાં એમ કહું કે આ વેણ તારું બની ગયું પણ તો તીને મારો વેણ હોકરે મોદરે પડ્યા તીને અલગ અલગ નાથી પડ્યા ઢોલી દોડી
વારી જમ. ખમા ખમા.
મારા ગાય કલાકારો મારા રબારીઓ એમ કહું કે કદીક વાદી આફળી મરી જાય તો.
ખમા ખમા.
મારો ગુસ્સો ભરેલો કદી ઝેર ઉતરતું નહીં. એ પ્રભુ
આવજે આવજે મારે, અરે રે જોહરિયા વડલાને વિહત આવકને માં, જેવો હશે મારા ખટાણાનો વગણો મળી.
ઓ ભગવાને ખટોણે વેળાવાળો લીધી ઈશ્વર લીધી નહીં સદી હો પાવળીઓ, મારો ભગવાન એટલું ઊંચું કહેવા જે એટલું કહું, પણ આ મોઢવો સવારનો ઉગે ગોળ થઈ જાય, ઉનાળો બની જાય, પણ આ વેણ શીખ તીની વેણ મારો સધીનો મેલડીનો કર્યો દેવરાની માતા નોમ એ તીનો અલગ અલગ જાત. એ પ્રભુ કે છે
હો એ કદીએ ના ભાગો તારા વડલા નીડા, કદીએ ના ભાગો તારા વડલા નીડા, માતાવી હાથમાં અમે તારા.
એક દી તો કેવી પડતો સર હું વાઘ બી હે તેમ બોલું, પણ આ તો સીટ ખાલી છે, વાટ તો હે જગત કે કે એક સીટ ખાલી
બીજી મોટી કતરી ભૂલી
ગોળી નોની જ દે
રાખો.
મોટી નહીં એક
ના મોટી હવે મિલી પી એટલે તમે.
એ દુનિયામાં બીમારી વાઘ બી હે તો વાઘ બની ન બોલું તો.
હમ.
જો જે માવલડી વગો જો જે માવલડી વગો કળિયુગ મોજ વાત કરી.
મેં તો ભાઈ પુરુષ
અભિમાન ઉતારે વિહેચી ભાઈ. ઇતિહાસ સોંપેલા મારા વિહેત ના ભાઈ. બેહો ભાઈ, ભાઈ માતાને હાસવનું માતા આગળીએ ભાઈ તમારા ઘર ભાઈ માતા ખૂબ આગળીએ ભાઈ હાસવીને હેડદું. પછી ભૂવો મજા કેવો તમને ભાઈ, નથી કોઈ કેવો માતો રમેળે ભાઈ, એટલો જ કેવો ભાઈ. માતા ભેળી રે ભાઈ. ભાઈ બેહો ભાઈ બેહો. પછી ભાઈ રોમા ભુવા તારા મનમાં એક વર્તો સદી આગળ પડ્યો હોય તો કે દઉં, તારા ઘરનો તારા મનનો વિચાર પડ્યો ભાઈ. સદી આગળ આજ દાડાનો નથી પણ વર્ષો છે. એમ હું નથી કહેતી કે કાલે તમે વર્તો કર્યો હોય, પણ ભાઈ તમારા આડોશી પાડોશી જાણતા હશે. હું તમારા ભુવો ભીતરની વાત ન કરો તો મને વિહેતની જાણતા ના આવે. હજી કેવું ભાઈ કેવરાવું હોય તો
મહેન્દ્ર જો જો ફોન નહીં ઉપાડતો, બેટરી થઈ ગઈ.
મા મા
તમારે ખૂબ રીસ ના બળતા હોય, રાની હોય.
મહેન્દ્ર જો જો ફોન નહીં ઉપાડતો, મહેન્દ્ર જો જો ફોન નહીં ઉપાડતો,
પછી ભાઈ તમારી સધી ઓરતો પૂરો કરશે તમારો.
ઉપાડતો નહીં,
આ તો એક ખાલી નિશાન મારો ધીરી જીવ ભાઈ.
બેટરી નહીં.
તમે એમ કહો દાડો ઉગેર યાદ કરો કે મારા મનમાં સોર ફરી એવો કહો ભાઈ.
મડી
પછી ભાઈ હરી ના ભૂલતી હોય હું વિહેચ આવી હોય.
મડી
પત્રીની આ ચાર્જિંગ મોડ છે.
મારી
રામોયો.
તમારીઓ તારા સીધા મારાનો ઝઘડો છે છો તું? હા હોય તો કે દો ભાઈ.
રામોયો.
હા સીધામ થોડા ઘણી માથાકૂટ છે હતી ભાઈ. હોય તો કે દો, આડોશી પાડોશી રડતી છે, હું તમારા ભાઈના ભાઈલા નથી. હા આ તો ભાઈ હું આગળ બોલી હતી ધણવાઈ બેહેલો ભાઈ વિહમો ખાધો વિહમો ખાધો કીધું હું ધણવા આવું તો ભાઈ મધી સોનો ધણાશે ને ભાઈ. આ તો હું ઇતિહાસની માતા હું ભાઈ. ભાઈ તમે કહો મને કોઈ રીને સડતી. હું તો તમારે નિશાન તમારા ભીતરમાં ઓતડી પડી ઉતરે તો જ મને ધણતા આવડે. હજી તમે વાર્તા કરો. પછી ભાઈ હજી કેવરાવું હોય તો હું તો હમણાં ધોણવા બે દાડો ઉગાડે આખા ગામડાની વાત મોડું ભાઈ. એવી હું ગુઢેથી વિહેજ ઉપડી ભાઈ, વેલાની માતા આવ્યું ભાઈ. તમે મને વિહેજ તો આખો દેહ દોણે ભાઈ.
હાલી મારા ગુડમ ત્રણ લોપા ખોલા પડે ભાઈ, દેહમાં સોર પહે ને એમી પહે. મારા ભુવાન ભક્તો તો બાર સિટીમાં ફરે ભાઈ, દરવાજા ખોલા પૈસાના તોરણ પડે ભાઈ. કોક તાળો લગાવી નોકરી કઈ તપાસ કરો મારા આગળ આગો ભાઈ. હસે ભાઈ, હવે એક નિશાન મારું ભાઈ, હવે નથી કેવો ભાઈ. સોર થાઉન વાત બનશે બી ભાઈ. હું તો બોલું આજ બોલું, ચાર મહિને વાત કરું. છાચડ કે એમ ધણતા મને ભાઈ આવડતો નથી ભાઈ. અમુક તો અભય નહીં કે ભાઈ. તમારો ગોમ તો અમે ભાઈલું નતું ભાઈ. ભાઈ મને ચમ તમારી બાઈ કુવાસીનો નાના મોટો વર્તો કળાય ભાઈ? હા હો કેવો ભાઈ, તમારી કુવાસી નાના મોટો વર્તો ચમ કળાય મને માતા
છે કે છે
હોય તો કહેતું ભાઈ, તમે તમારા ગોમ ધણી ગણતા હશો ભાઈ. હો કેવો પસે ભાઈ.
અને મન વાળો ના આવે.
આ તો ભાઈ ભુવાઈ
કુવાસી ને હોય કુવાસી ઘણી કોહળો મી
ભાઈ, હું તો ઉપડું દોડ નાખું અને તો તમને કણી કણી જોઉં, પણ આ તો વગર દોડી તમને કેવો ભાઈ.
હવે બાઈ મકવાણા ને કુવાસિયા તો ઘણી ઘણી એ કુવાસી હતી.
રબારી બેહલો ભાઈ વિહમોખો, તમારે કોઈ ભોપા વાળ જોઈને બેઠા હશી ભાઈ. આ તો હું વિહે ચાયો રાવણા અડધો કલાક ધોણી દવા બાલો તો ભાઈ મને ધોણું ભાઈ.
કુવાસિયા તો છે મકવાણા ને તો કોહળો મી છે કુવાસિયા ઘણી લણી.
આ માતા કેવડાય? હાથી આ માતા ના ભાઈ, આ તો મોટું
એટલે ભાઈ ભુવા બેહો ભાઈ, બેહદો વિહમોખો ભાઈ, પાવળીએ બેહદો, કોઈ રાડી નહીં કરવી.
આ તો મોટું આવે એમ નહીં કરે.
એટલે ભાઈ પાવળિયા મારે વિહેજ ને એટલે હે લે ભાઈ, હું વિહેજ ધોણવા આવું, સોની થઈ ધોણું તો મને રાતને ઓગ નહીં આવે. મારા ગોઢાના દીવા ઉપડ્યા અને જગતમાં માણસોની વધારામાંથી અજવાળું કરી ન હેડું. હમી આવીને આપતી લાઈટ બંધ કરી લાઈટ બંધ કરીને ચાલુ કરીને ઉપડી ભાઈ. હું તો ધારું તો ભડાકો કરું, ભડાકો ન કરું તો ચાલુ કરો એવી માતાઓ ભાઈ. મને વાદા ગાદા મારે વિહેજ ને તમારો રાવણાનો આશાદ હોય ભાઈ.
ઢોલી કેડી નો ઘરના મારી વિહતના અરે રે મારી દેખાના ગોધરાની હો વિહાર. અરે રે
હું તો વિહેજ નજર ઉસી કરું કે નેસી કરું ભાઈ. ખૂણે ખૂણે પેલી ક્ષેત્રમાં આવો ધણવા તો નજર મેળવો તો ધણો ભાઈ. ભાઈ રાવણા હું ચા પાદો ભાઈ, અમુક તાજી બેઠા છે પાણી પાદો. હું તો પોનવાળી માતાઓ નગે ઉતરી જાઉં ભાઈ. મારા તો ફોન તું એ પેલું ભાઈ. ફોન છે મારી ગાડી તપતી નથી. હું તો રામનું મહામૂત નજર મેળવે ત્યારે ઓશમ ફૂકાવા મળે શરીર ભાઈ. હે માતાઓ ભાઈ, પાણી પી જાઓ તમારા શરીરનો ભાઈ. એટલે પાણી પાદો ભાઈ, મને થોડો પાણીનો ભોગ મળે ભાઈ.
મળી
પછી ભાઈ ગરધણીઓ હવા તમારી તેલ ફૂલ સળિયા માતાના ગરધણી થોડો ફોન વપરાઈ દાદો ભાઈ. રે બને ભાઈ, તમારે રમેણ કાશીને સોપડે લખાઈ જાય છે ભાઈ. રે બને હું માતા તો તમારે આગળ કહેતી નથી ભાઈ. ભાઈ રમેણનો ફોન જોઈશે ભાઈ. રે બને તમારે પીઓ ભાઈ તમારે. પછી ભાઈ તમારા રમી બારાના દુઃખ તો ચાલુ થઈ જાય ભાઈ.
મળી.
મકવાણા રબારીઓ તમારા મનના વર્તા તમારી બાઈ રોવે એના દુઃખ તો હાય લાગી છે.